Patriotism. Patriotism શબ્દનો અર્થ દેશભક્તિ, સ્વદેશભક્તિ, દેશદાઝ, દેશપ્રેમ, દેશાભિમાન, વતનપરસ્તી, સ્વદેશાભિમાન, સ્વદેશાભિમાન, દેશભક્તિ, સ્વદેશપ્રીતિ કે દેશ પ્રત્યેની ભક્તિ થાય છે. Patriotism શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The government must promote patriotism, justice and principle. અર્થાત સરકારે દેશભક્તિ, ન્યાય અને સિદ્ધાંતને પ્રોત્સાહન આપવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. He had joined the army out of a sense of patriotism and adventure. અર્થાત દેશભક્તિ અને સાહસની ભાવનાથી તેઓ લશ્કરમાં જોડાયા હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.